બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા પાસે ખેતરમાં તે તારમાં લગાવેલ વીજ કરંટથી એક કિશોરનું મોત થવા મામલે ખેતર માલિક અને ભાગિયા સામે માનવ વધની ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આ ઘટના બાદ ફરાર થઈ ગયેલ બંને શખ્સોની ડીસા તાલુકા પોલીસે શોધખોળ હાથ ધરી છે. મળી આવતી જાણકારી અનુસાર ડીસાના જૂના ડીસા રાજપુર રોડ પર નરેન ગોવિંદભાઈ પરમાર ખેતી પરિવારનું ગુજરાન ચલાવે છે અને તેમને પરિવારમાં એક પુત્ર નૈતિક અને એક પુત્રી સાથે ખેતરમાં રહે છે. ત્યારે બે દિવસ અગાઉ નૈતિક સ્કૂલમાંથી છૂટ્યા બાદ ઘરે ખેતરમાં રમી રહ્યો હતો, ત્યારે બાજુમાં આવેલ ખેતર માલિક હીરાભાઈ પિતંબરભાઈ માળીના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા રમેશભાઈ નેનુરા માળીએ ખેતરમાં જંગલી પશુઓ, નીલગાય કે સુવર પ્રવેશ ના કરે તે માટે ઝટકા મશીન લગાવવાના વાયરમાં જ વીજ લાઇનના બોર્ડમાંથી સીધો વાયર લગાવી દીધો હતો. જે વીજ ઝટકામાં હેવી વીજ પુરવઠો હોય ત્યારે ત્યાં રમી રહેલ નૈતિક માળીને આ તારને અડી જતા કરંટ લાગતા તે વીજ લાઇનને ચોંટી ગયો હતો. આ ઘટનામાં નૈતિક વીજ લાઇનને ચોંટી ગયેલ જોતા પરિવારજનોએ બૂમાબૂમ કરી લાઇન બંધ કરાવી તેને તાત્કાલિક સારવાર અર્થે ડીસા સિવિલ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં નૈતિકનું મોત નીપજ્યું હતું. તો આ બનાવની જાણ થતાં પોલીસે નૈતિકના મૃતદેહને પીએમ રૂમમાં ખસેડ્યા બાદ ઘટના સ્થળે જઈ તપાસ કરી હતી, જ્યાં ગંભીર બેદરકારી દાખવનારા ખેતર માલિક હીરાભાઈ પિતંબર માળી તેમજ ભાગ્યા રમેશભાઈ નેનુરામ માળી સામે માનવ વધનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. તો ખેડૂતોને અપીલ છે કે પોતાના પાક રક્ષણ માટે હેવી વીજ લાઇનનો ઉપયોગ ના કરે અને આવા લોકો સામે વીજ કંપનીએ પણ તપાસ કરી કડક બનવું જોઈએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.